જય સોમનાથ.
શરમજનક અને દુઃખદ ઘટના સામે આવી રહી છે. ધ ગીર સોમનાથ લાઈવની સ્ક્રીન ઉપર આપ જે ઘટના નિહાળી રહ્યા છો એ ઘટના છે જુનાગઢની. જુનાગઢની પ્રસિદ્ધ ઇન્ટરનેશનલ સ્કૂલના હોસ્ટેલની આ ઘટના છે. સંપૂર્ણ વિગત આપને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી મળશે. નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વની ઘટના સામે આવી રહી છે જુનાગઢથી. આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના હોસ્ટેલની આ ઘટના છે. આલ્ફા નામની ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં રહે છે અને કબડ્ડી જેવી રમતમાં નાની મોટી બોલચાલ હોવાના કારણે એક વિદ્યાર્થીઓની ટીમ એક બીજા વિદ્યાર્થીઓ પ્રત્યે મનદુખ રાખી, ખાર રાખી અને બંધ બેડરૂમમાં એક વિદ્યાર્થીને અનેક વિદ્યાર્થીઓની ટીમ દ્વારા એમના ઉપર હાથ ઉપાડવામાં આવ્યો, એમનું ટી શર્ટ પકડી અને એમને થપાડો મારવામાં આવી, ત્યારબાદ લાતો અને ઢીકાઓ મારી અને એ વિદ્યાર્થીને ફેંકી દેવામાં આવ્યો છે ત્યાં પલંગ ઉપર જ. આવી પ્રકારની ત્યાં ઘટના બની એટલે એ વિદ્યાર્થીની જે ટીમ હતી એ તમામ લોકો તૂટી પડ્યા બીજા વિદ્યાર્થી ઉપર અને વિદ્યાર્થીને ત્યાં ઘાયલ કરી દીધો છે. હાલ સૂત્ર મુજબ જાણવા મળ્યું છે કે એમના પિતા એ વિદ્યાર્થીને, એમના પુત્રને હોસ્પિટલ માટે ખસેડ્યો છે એમની સારવાર અર્થે, અને એમના પિતા એ એમના પુત્રના ન્યાય માટે જુનાગઢ પોલીસ અધિકારી સુધી રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. શું જુનાગઢ પોલીસ તંત્ર દ્વારા એક ગરીબ પરિવારના પુત્રને ન્યાય મળશે? એ પુત્રને ન્યાય અપાવવા માટે પોલીસ તંત્ર દ્વારા જુનાગઢ ઇન્ટરનેશનલ આલ્ફા સ્કૂલના બેદરકાર અધિકારી વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરશે? કારણ કે એ પીડિત પિતાની પ્રતિક્રિયા સામે આવી છે. એ પીડિતના પિતાનું કહેવું છે કે સ્કૂલના સંચાલકો, હોસ્ટેલના અધિકારીઓ, હોસ્ટેલના ટ્રસ્ટી મંડળો, ગૃહપતિઓ આ તમામ ઘટના વિશે બાબતે જાણે છે, છતાં અજાણ બની આ ઘટનાને અફેદફે કરાવવા માંગે છે. પણ જુનાગઢની પોલીસ આ ઘટનાને નિષ્પક્ષતાથી, વફાદારીપૂર્વક જો તપાસ કરે અને આવી આલ્ફા જેવી ઇન્ટરનેશનલ સ્કૂલ વિરુદ્ધમાં પગલાં લે તો ખરેખર ગુજરાતની આવી ઘણી બધી સ્કૂલોમાં જ્યાં હોસ્ટેલના સંચાલકોની બેદરકારીના કારણે આ રીતે વિદ્યાર્થીઓ પગલાં લે છે અને દુર્ઘટના બનાવે છે, એમાં ઘણા વિદ્યાર્થીઓ મોતને ભેટ થઈ જાય છે. હમણાં જ તાજેતરની ઘટના આપણે દેખી છે, અમદાવાદ સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીએ મન દુખાર રાખીને બીજા વિદ્યાર્થીને ચાકુથી મારી મોતને ઘાટ ઉતારી દીધો. તો આવી જ ઘટના ફરીવાર વારંવાર ના બને એનું ધ્યાન રાખવું એ પોલીસ તંત્રનું છે. અને આવા બેદરકારી હોસ્ટેલના સંચાલકો, સ્કૂલના સંચાલકો વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થાય. આવી સ્કૂલોને સીલ્ડ મારી દેવી જોઈએ, આવી સ્કૂલો બંધ કરી દેવી જોઈએ. મારી વિનંતી, મારી અપીલ છે ગુજરાત શિક્ષણ વિભાગને, ગૃહ વિભાગના મંત્રીને હર્ષભાઈ સંઘવીને કે આપના ધ્યાનમાં આ ઘટના આવી હશે તો આપના દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો હતો વચ્ચે સેવન ડે સ્કૂલની ઘટનાને લઈને કે શિસ્ત સમિતિની બેઠક બનવી જોઈએ, પણ શિસ્ત સમિતિની બેઠક બનવાની જગ્યાએ આવી બેદરકારીઓ અને લાપરવાહીઓ સામે આવે છે સંચાલકોની, કે જેના કારણે આવી ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે. તો જુનાગઢ જિલ્લા પોલીસને મારી વિનંતી, મારી અપીલ છે કે જે કોઈ પણ આમાં બેદરકારી અધિકારીઓ છે, બેદરકારી સંચાલકો છે, એ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના હોસ્ટેલ સ્કૂલના સંચાલકો વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થાય અને જે કોઈ પણ વિદ્યાર્થી ટીમ સાથે એક બીજા વિદ્યાર્થી સાથે તૂટી પડે છે એ વિદ્યાર્થી વિરુદ્ધમાં પણ કાનૂની કાર્યવાહી થાય અને એને પણ બાળ જેલના હવાલે સોંપે, કારણ કે બીજા વિદ્યાર્થીઓ પણ આ ઘટનાથી સાવધાન થઈ શકે, સાવચેતી થઈ શકે. આ ઘટનાને ભીનું સંકલાવવાના પ્રયાસ ન થવા જોઈએ, આ ઘટનાને અફેદફે કરવાના પ્રયાસ ન થવા જોઈએ. દેખો સંપૂર્ણ ઘટના અને આ ઘટનાને લઈને એ પીડિત પુત્રના પિતાએ પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો સંપૂર્ણ વિગત અને ઘટના એમના મોઢેથી, અને પીઆઈ અધિકારી પણ શું કહે છે. આ સંપૂર્ણ ઘટના ધ. ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને નિહાળવા મળશે. અને આપના સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય સોમનાથ.